ગઈકાલે ભાવનગરથી નીકળેલી કાવડ યાત્રા આજે વહેલી સવારે નિષ્કલંક ધામ પહોંચી. છેલ્લા ત્રણ વર્ષથી પરંપરાગત રીતે કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગર શહેરના જશોનાથ સર્કલથી નિષ્કલંક મહાદેવ સુધીની પાંત્રીસ કિલોમીટરની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં કાવડિયાઓ જોડાય છે અને ભાવનગરના જશોનાથ સર્કલેથી કાવડ યાત્રાનો પ્રારંભ કરીને બીજા દિવસે સવારે નિષ્કલંક ધામ આ કાવડિયાઓ પદયાત્રા કરીને પહોંચે છે. કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ કાવડ યાત્રાનું સુંદર રીતે આયોજન કરવામાં આવે છે, જેમાં ભાવનગરથી પ્રસ્થાન કરીને નિષ્કલંક ધામ સુધીમાં કોઈ પણ યાત્રી કે કાવડિયાઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેને લઈને તમામ તૈયારીનું સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. જેમાં પદયાત્રા દરમિયાન ઠેર ઠેર ચા પાણી નાસ્તાની વ્યવસ્થા તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને સંતવાણીનું પણ આયોજન આ કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવે છે. કાવડ યાત્રા સમિતિ દ્વારા સુરક્ષા હેતુ પોલીસ પોથી તેમજ કોઈ યાત્રીને રસ્તામાં ઇમરજન્સી મેડિકલની જરૂર પડી હોય તો મેડિકલની ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આજે વહેલી સવારે નિષ્કલંક ધામ કોળિયા ખાતે આ કાવડ યાત્રીઓ પહોંચ્યા હતા અને નિષ્કલંક મહાદેવને જળાભિષેક કરીને પૂજા અર્ચના કર્યા બાદ આ કાવડ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રાનું વિસર્જન કર્યા બાદ કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ કમલેશભાઈ ચંદાણી દ્વારા જણાવ્યું હતું કે
અ, નિષ્કલંક કાવડ યાત્રાની ભવ્ય જે યાત્રા શુભારંભ થયો જશનાથ મહાદેવ મંદિરથી અને આજ સવેરમાં વહેલાહાર અ, શ્રાવણના સોમવારે આ નિષ્કલંક બાબાના સાનિધ્યમાં અમે પહોંચ્યા છીએ. ત્યાં પૂજા અર્ચના અને જલ અર્પણ કરીને ખૂબ અ, સારો અનુભવ થઈ રહ્યો છે. ભગવાનની એક શક્તિ જાણે કે અમારા બધામાં વિરાજમાન થઈ ગયું એવું લાગે છે. અને આ યાત્રા ત્રીજી અ, યાત્રા છે. આની પહેલાં બે વાર આ યાત્રા ભાવનગરમાં થઈ ચૂકી છે. નોર્મલી ગુજરાતની અંદર આ યાત્રા એક નવી યાત્રા છે. અત્યાર સુધી અધર સ્ટેટ્સમાં આ યાત્રા થતી હતી, પણ હવે ગુજરાતના ભાઈઓ બહેનો પણ આ યાત્રામાં જોડાઈ શકે. મેં એવું પણ સાંભળ્યું કે ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી લોકો ભાવનગર આવીને આ યાત્રામાં સામેલ થયા છે. ખૂબ આનંદની વાત છે. હજારો શ્રદ્ધાળુ આ યાત્રામાં સામેલ થયા. સંતો મહંતો અ, અહીંયા હાજર હતા. પ્રસ્થાનના સમયે રાજકીય સામાજિક આગેવાનો હાજર હતા. અને આ નિષ્કલંક કાવડ યાત્રા, એક કાવડ યાત્રા કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. આપ જોઈ શકો છો કે આપણી પાછળ એક અદ્ભુત શિવજીનું અ, મંદિર અહીંયા કહી શકીએ છીએ, શિવલિંગ અહીંયા કહી શકીએ છીએ, જે એક ખૂબ પ્રાચીન અ, અ, આપણા પાંચ પાંડવોના સમયથી આ શિવલિંગ સ્થાપિત છે. અને અહીંયા આવવાથી જ અને જલ ચડાવવાથી તમામ કલંકોથી આપણે મુક્ત થઈ જતા હોઈએ છીએ, એટલે જ એમનું નામ નિષ્કલંક મહાદેવ છે. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા અને કાવડ યાત્રા સમિતિ દ્વારા ખૂબ સારો બંદોબસ્ત, સેવા, જુદા જુદા હિન્દુ સંગઠનો મળીને આ કાર્યને સફળ બનાવ્યો છે. હું ફરીવાર આપના ચેનલના માધ્યમથી સૌ ભાઈઓ બહેનોને શુભેચ્છા પાઠવું છું આ શુભ કાવડ યાત્રાની.